હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા ત્રણ થઈ ગયા કે?
ત્રણ થઈ ગયા.
હા, ફીટોમ ફીટ ત્રણ વાગ્યા ને અમે પૂગ્યા દરે જઈએ જામનગર. અમારે હમણાં જામનગરના ધક્કા ચાલુ જ છે. હમણાં ને હમણાં આ સોથી દાણું જા ના શનિવારે ગયા, સોમવારે ગયા, મંગળવારે ને ચોથી
પાંચમી. એના પહેલા ફરતા હતા આપણે બુલેટ લઈને ભાઈ.
ઈ તા શનિવારે ગયા તો પછી સોમવારે, પછી મંગળવારે ગયા પાછા, ને પાછો બુધવાર વેશમાં પોરો ખાધો ને આજ ને પછી ગયા હોય તો એ મને યાદ નથી. આમ આજ ચોથી દાણ જઈએ ને એ મને અહીંયા યાદ છે અટાણે હાલમાં. હમણાં જામનગરના જ ધક્કા હે ને એ મારે મારું મન કે કે એ મારે એક ધક્કો ખાવાનો પછી બધું પતાવે લેવું, આ સિવાયનો હજી એક ધક્કો થાય. તો એ ધક્કો ખબરીથી જવું ને દસ સાડા દસથી તે યોગેશ ધીરી એવી ક્યાં મજા આવે.
જીરો થઈ સડક હતો કા
હા, જીરીક જગ્યામાં નહીં રહેતી કઈ વાંધો નહીં.
જે ને પુષ્કળ જગ્યા
ને હું એ કહેતી હતી કે દસ વાગ્યાથી જાઉં, સાડા દસ હાઈના ત્રણ ચાર પાંચ પહેલી વાગે આખું પતાવીને આવું. મેન મારે કપડાનું બધુંય લેવાઈ ગયું, બાકી કટલેરી, પશુ સંપલું, ઝીણા મોતના આ તે એ બધું લેવાનું બાકી છે. તો એ એક દી માં મારો વિચાર છે કે પતાવી. આજે હે ને અમે જે કપડાં ને અમારી સાડી મેં લીધી ને બધી લેવા જવાની. હા, પેર ને બધા એ ફિટિંગમાં ગયું હતા તે બસ જો આજ લેવા જઈએ. બે ખાડીયું ધોવરાવા દીધી હતી એ લેવા જા મારે ફૂઈને ને મારે જ વિચાર છે કે મારે સોલીને એક દુપટ્ટો ઘટે તો જો જડે જાય ને લગભગ જ ગોતે જ લેવો સુપર માર્કેટ સુપર ને હાથ રે ગોલે. કંકોત્રીનો ડેમો અમે જોવે લીધો, જ્યાં સુધારા વધારા કરવાના હતા એ કરી દીધા ને એવા જ ફાઇનલ લેવા જઈએ. એવીમાં કઈ સુધારા વધારા
કરો એટલે
ને ને થાય નહીં, પ્રોપર સફાઈ ને આવી જાય ને એ પૂછવાનું હે કે કેટલા દીમાં એવા આવે. તો એવું બધું હે. ડેમો અમે કીધું મંગળવારે લેતા આવ્યા હતા, એની સાપે દે દીધો હતો.
હા,
તો અમે ઘેર બેઠા બધું જોયું, સુધારો જ્યાં કરવાનો હતો ત્યાં કીધો ને હે હું આજ ફાઇનલી ગુરુવારે દે દઈએ, ડેમો દે દઈએ. હું તો અમે પહેલેથી વહેલું ગમડતા પહેલા ગઈ દે દીધી સપવાનું. તો બસ.
બાકી ના આપણે હમણાં મંગળવારે ગયા હતા તો એટલે કંકોત્રી કઈ હતી?
હા હો, અમે મીન યોગેશ યોગેશ છેડી લઈ જાવી હો.
હા,
જો અમે આથી હેડી રહીએ વારે કે બહુ મીઠી આવે.
આ એકસો ને પિંચોતેર રૂપિયાનું પિંચે પિંચોતેર.
પિંચી પિંચી
આ તો ઈ કંકોત્રી હતી. વાહ, કામ એવી કંકોત્રી બહુ મસ્ત હતી. ઈ તો બહો વાળી હતી, અઢીસો વાળી હતી.
પાંચસો વાળી હતી ઓલી સંદૂક વાળી.
હા, એ તો જેવી કેપેસિટી ને જેવું ઓલું ને ઈ ઘણાય માણસ એવી કંકોત્રી લે, પણ ના હે ને કે માણસની લિમિટ હોય કે સો દોઢસો માણસ જોઈએ તાર માણસ એવી સપે. ઘણાય મોટા મોટા કઈ એવું ને હજાર હજાર સપવતા હોય એવી.
આપણા જેવા પાંચ હમ
અમારે તો પાંચસો ને સો નો હોય
એ આપણે પાંચસો પાંચસો લેખીએ તો આપણે તો લગ્ન જેટલો ખર્ચો કંકોત્રીમાં થઈ જાય.
તો લગભગ ખર્ચો કંકોત્રીમાં તો છે. પછી કંકોત્રી નાખી દેવાની હોય, બધા મોસ્ટ ઓફ નાખી જ દઈએ તો આપણે અમે સારી સપવી.
હમ
પણ એ પછી હું નિરાંતે આવે જાય ને તે દેખાય, કારણ કે પહેલી મારા જ હાથમાં આવી. તો બસ હું જો પૂગે તો આવ્યા. આજ ગાડી લઈને આવ્યા, કારણ કે બુલેટમાં વારે ખેરે ભરાઈ જાય, ઠાહો ઠાય હોય ગયા.
હા, થાય થઈ જાય.
આજ પછી ગાડી લઈને આવ્યા, ગાડી મૂકી દી હું એવું તેવું થાય તો. જામનગરમાં તો હવે શાંતિ વાળું વાતાવરણ.
ઘર બપોરે છે
ભર બપોર કઈ ને ત્રણ તો થયા. મને આજ કેતા હતા કે પશુ તું લે આવી, તો એ અડધું નીકળે જાય, સંપલું લે લે. તો હજી એક મોજડી લેવા જવાની હે, મંગાવી હતી. પણ મારો એવો વિચાર છે કે હું એક દીમાં બધું પતાવેલા, થોડું થોડું મારે થોડું થોડું હાર્યા નથી રાખવું. એક દીમાં, એક જ દીમાં આખું કામ, ઘડિયાળ લેવાની છે, બધું એક જ દીમાં પતાવે નાખે ને તો પછી ઘણી ઘણી થાય. મેં ઘડિયાળ કેદું ની નથી લીધી. આઈ મી ઓલી કેમ કે કે નોર્મલ સાડા ત્રણસો ચારસો વાળી લીધી, પણ કંપનીની તો સેટ મારે હગાઈમાં આવી હતી બસ, તે દુન મેં નથી લીધી. વૈશમાં એક બે લીધી, પણ અહીં કંપનીની નોર્મલ આપણે. આ મારે કઈ છે સોનાટા કઈ છે કઈ, હા એને મારે હજી એક કંપનીની આજુ ફેર લેવી, એમાંય સેલ પૂરો થયો, હજી એક ઠાવકી લેવી થોડીક હેવીમાં.
સોનાટા કંપની.
એ બધું એક જ દે મારે પતાવી દો, પછી મારું બધું પૂરું થાય. યોગેશનું યોગેશ એક જોડ તો લઈ લીધી ને બે ત્રણ લઈ લીધી, વાત થઈ.
મારે તો કામ બે કલાક હે, મારે તો લુગડા ને બધું લેવા જાય, લુગડા બૂટું ને એટલું જે વસ્તુ.
હજુ
મારે તો બે કલાકનું કામ હે.
હા, યોગેશ ને એ તો લેવાના થાય કપડા લેવાના હજી બાકી જ છે, એક ખાલી જોડ લીધી, બાકી બધા કપડા સંપલું ઘડિયા તો આપણું આપણે બેન ભેગું જ પતી જાય એક જ જગ્યાએથી.
એ આપણે વાત જ્યોતિમાંથી જ લઈ લેવું,
ગિફ્ટ ગિફ્ટ લેવાના હે હજી. હે
એમાં જ્યોતિમાં જ જઈશું આપણે.
ગિફ્ટ લગભગ હું વાંથી જ લેતી છે, પછી જ્યાં વાંથી ભાણવડથી ક્યાંય નહીં, ભાણવડ આવો જડે કઈ.
આથી તો લઈ લેજે, હું આવી તો લેતો આવીશ બસમાં.
હા, યોગેશ આવી ગયો બસમાં. ના કે મસ્ત
હું તો મારી મસ્તાની સોડે મળે બુલેટ તો કપડા તો કરતી આવી.
ના રે ના, બુલેટમાં બસમાં આવવાનું કારણ એ છે યોગેશને કે ગાડી અમારે યોગેશ આવી છે અગાઉ થોડાક દી. ગાડી અમારે જોઈએ મારા મામાને ને મારા ફૂઈની ને એની લગ્ન કરવા આવવું જોઈએ તો એ કીમાં આવે. પછી અમારી પાસે બે ગાડીની સુવિધા ઉપલબ્ધ નથી હજે,
બે ગાડી જરૂરી ને તો જે.
હજી જરૂર એવી કઈ ને અમારે આ લગ્ન હે ને અંગતના એટલી, નકર તો આમ બધા ભેગા જ જઈએ ને ભેગા જ આવીએ, આવી રીતના કઈ જવાનું ને.
હમ
અમારે બરડામ જઈએ ને તો બે જણા બરડામ જાય, બે જણા ઘેર જઈએ, એવું જોઈએ અમારે ખાલી.
કા એક જણું ઘેર ત્રણ જણા છે.
હા, અમારે કઈ બે ગાડીની જરૂર ના. આવી રીતના કંઈક અંગત લગ્ન હોય ને, આજે કે મારા ભાઈ ના હે તો મારે હું તો અગાઉ હમણાં જ જોઈ છે, ઠેલો પેક કર્યો ને જ ને એટલી વાર ને યોગેશ ની અગાઉ તો આવવું જોઈએ થોડું કામકાજ આ તે ને આ તો થાય ભારી.
હું આવે બે ત્રણ દી અગાઉ
હા, તે તો જાન ને તો છે ને અણવર તમે
જાન નથી હવારે આવી તો હાલે એમાં કામ
તો એવું હે ને એવા હાટું અગાઉ યોગેશ આવી, પછી મારા મામાને ને મારા ફૂઈ ઈ પરહાદીને દુ ના આવવાના હે તો પછી એની ગાડી જોઈએ એટલે યોગેશને બુલેટ લઈને આવે તો એ વહેલું ને, પણ બુલેટ રોગે રોગ લાંબી પડે. એક તો યોગેશને એવી છે ને બુલેટ એની માઇક છે ને તે જે તું બુલેટ લઈને નીકળે ને લાંબી પડે તે તું મધમાખી જ કર દે.
નહીં આજ હાથમાં ઘર એટલે ઠેકાણા.
હા, એક ફેર અમે માતાજી અમારે તે હતા ને ભણવા તે દુ ને કાલે અમે બુલેટ લઈને હમણાં આવતા હતા મધમા મધમાખી મધમાખી જ વહાં પડે ગયું.
મંગળવારે સારું હોય સડતી ને
હા, આજે શરદી ને મટાઈ ગઈ આજ કે. આજ ઘણા ટાઈમ પછી લોંગ વિડીયો મીન યોગેશ ભેગો બનાવ્યો ન, નકર હમણાં કહું વેત ન હોય, વાતું કરવાનો હોય પણ અહીં ટાઈમ બરોબર મૂડ ન થતો.
હમ વેત નો હોય તો.
હેડી હેડી જ છે બધે.
હમ સીઝન હે ને
હા, એ હમણાં પતંગ હોય છે નેતા આવીએ એટલી વાર
આવે ના
આવે કયો આમાં મેં કઈ ન દીધું
આ બાજુ વેસો તો પણ ઘણી જગ્યાએ આવે ગા વેસાવા.
એ ધીરે ધીરે આવી છે. આપડી ગાડી મૂકીને જાઉં કે લઈને જાઉં?
ગાડી લેતી જવી
રોગે રોગે ક્યાં મૂકે ને
વાહ આપણે પાર્ક થઈ જાય સરકારી
આ સરકારી પાર થઈ જાય ને ઉપાડે લે ખબર ને, ટો કરે ને લઈ જાય.
અહીંયા પર
ને મારે જો સુંદરી લેવા અંદર જવું જોઈએ ને કે સુપર માર્કેટમાં જ લે લે સુંદરી.
સુપર માર્કેટમાં લેવી તો તારી ઈચ્છા.
વાં ઓલી દુકાન ખુલ્લી હોય તો ના જોવે લે.
હા
અહીં મમતામાં જાઉં તો ઓલી દુકાન જો ખુલ્લી હોય ને તો હું એકલી જઈ જ લેવી હતી. તમે ઉભજો બરોબર ને?
હા ને અંદર દરબારગઢમાં આટો મારી તો
હા, યોગેશ ના ઉભા એ વખતે ગાડી પાર્ક કરવાની એટલી હુરી થાય ને, બુલેટ હોય તો વળી બરોબર, બુલેટમાં ન વાંધો આવે, બાકી ગાડી પાર્ક કરે બહુ હુરી થાય. પાછી રેઢી ન મુકાય, નકર જાય હળવે ફાટતી.
લેતા નથી જતો, ટાયર લોક કરતા જાય કેટલા.
હા, ટાયર લોક કરે દી.
જ્યાં સુધી રૂપિયા નો ભરે ત્યાં સુધી ટાયર ન ખોલે.
હા, અમે પમણેથી જ કિસ્સો એવો જોયો, નજરો નજર બે બે ગાડી પછી નાના બેઠા હતા એ કે પૈસા પૈસા લેતા જ હોય
હા, ઉપર બે બે ગાડી લોક કરે આગળ. પાંચસો હજાર રૂપિયા ભરીએ તો
ને પૈસા જો ઈ બરોબર જ લે, કારણ કે આપણે નો પાર્કિંગમાં પાર્ક કરીએ, નો જગ્યાએ પાર્ક કરવાની જગ્યાએ કરીએ તો પછી પૈસા તો દેવાય પડે, દંડ.
ને ગાડી સ્પેર વ્હીલ નું ટાયર સડાવીને વ્યાઈ જાય તો કેસ કરે, એટલે એ વસ્તુ ન થાય.
હા, આમાં બધું હોય. મેં હે ને આ શોપમાંથી સાડી લીધી. અટાણે આ પડદા દીધા છે, કારણ કે અટાણે ત્રણ વાગ્યા ને એટલે બંધ હોય, ચાર વાગ્યાથી ઓપન થાય. તો બસ સાડી લેવા આવ્યા, ધોરાવા દીધી હતી. ને મેં જો એટલી બધી શોપિંગ કરી નાખી, પાછળ પડી કોથળી. એક આ ફ્રૂટની ડાલી કીધું કે નહીં, જારી વાળી ગોતતી હતી. અમારે કાંઈ મારા મામો લેવે તો ખરી, પણ હે ને પછી ઢાંકવી સુંદરી કઈ ઢાંકવાનું કામ, ડીશ તો ઢકાય નહીં માથે. હેડ ઘણી જારી વાળી અમારી પાસે હે ડાલિયું ટોપલિયું જી કીએ, પણ આવી જારી વાળી અમારે ખાસ જરૂર હતી. આજ મને નજરમાં આવી ગઈ ને તો મેં તરત નારી લઈ જ લીધી. એને મને થાય કે સાડીઓ કદાચ હજી નથી થયું કમ્પ્લીટ, તે વાત જોવી પડી. અમારે નેચરલમાં પાણીપુરી ખાવા જાઉં. નેહાબેનને તો ખાધી હમણાં ને હમણાં બે દાણ ખાધી. યોગેશ કે હાલની નેચરલ છે, યોગેશની નેચરલ પાણીપુરી બહુ ભાવે. એ બસ ના જઈએ ને કાં હું લીધું એ તો હું દેખાડીશ નહીં. એક દુપટ્ટો લીધો બાંધણીનો, મારે જે કલર જોતો હતો ને એ તો ન લીધો, પછી કોન્ટ્રાસ્ટ મેચિંગ બીજું કીધું. એક ઓપ્શન તો કરવું પડે ને, ચોલી બનાવી હતી. તો બસ એવું હે ને હેવ તો એક કદાચ મારે એક જ ધક્કો ખાવો જોઈએ, પછી નહીં કે ન કહેવાય. કંકોત્રીનું ફાઇનલ થયું, બધું કમ્પ્લીટ. યોગેશનું રીહે, એનું કપડાં રીહે, પછી એવું કામ થાય હું હે ત્યાં સુધી લેલી હે તો લેવાઈ જાય, બાકી તો પછી હું વહી જાય ભાણવડ. ને હેડી યાદ આવે ને તો લેતું જાઉં. આ તો આમાં કાંઈ તો ને તો રસ્તામાં જ્યાંથી લઈએ ને ત્યાંથી યાદ આવે તો લેતું જાઉં. હમણાં કીધું કે નથી ખાધી. ભાણવડ ગઈ હતી, શરદી થઈ ને હેરડીમાંથી જ થઈ. આજ મન થયું હેરડી કામ ને થાય કાર થાય.
સાડા પાંચ વાગે.
ઓ.